Bharuch જિલ્લા ભારતીય મધુર સંઘ દ્વારા વિવિધ પડતર પ્રશ્ને કલેકટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. સ્કીમ વર્કરના કામદારોને સરકારી કર્મચારીઓ સમાન વેતન અને સામાજિક સુરક્ષા કવચ આપો, એપીએસ પંચાણું પેન્શન ઓછામાં ઓછું પાંચ હજાર આપો. મહત્વનું છે કે ઈપીએફ વેતન મર્યાદા ત્રીસ હજાર કરવી અને ઈએસઆઈસી વેતન સીમા રૂપિયા બેતાલીસ હજાર કરવાની માંગ કરવામાં આવી છે.
ને બે હજાર પાંચથી ફરજ બજાવું છું. જ્યારે અઢીસો રૂપિયા માનદ વેતન હતું ત્યારથી અમે આ મધ્યાહન ભોજનમાં જોડવાયેલા છે. હવે જ્યારે સરકારે માંડ માંડ પિસ્તાલીસો પગાર કર્યો માનદ વેતન, અને ત્યારે પાછું બે હજાર ચોવીસ પચીસનું બજેટ જાહેર થયું, તેમાં કનુભાઈ દેસાઈએ જાહેર કરી દીધું કે સેન્ટ્રલાઇઝ કિચનની જોગવાઈ કરવામાં આવી છે, આટલું બજેટ ફાળવેલું છે, આટલા કરોડની ફાળવણી કરેલી છે. તો અમે સંચાલકો પછી કઈ જઈશું? આમ સરકાર મુખ્યમંત્રી ને પીએમ પોષણ કે એનું પૌષ્ટિક આહાર મળે એ માટે બાળકોને પ્રોત્સાહન આપવાનું, મહિલાઓને એમ કે વધારે આગળ પડતા મહિલાઓને આગળ લાવવાનો. તો આ મધ્યાહન ભોજનમાં તો બધા જે લઘુમતી કોમ છે, ઓબીસી છે, પછી ગરીબ વિધવા ત્યક્તા બહેનો છે અને બધા એસસી એસટી ઓબીસી જ છે. તો પછી એ ગરીબ મહિલાઓ કઈ જશે? એમને હવે જે બધા પાંત્રીસ ચાલીસ વર્ષની એજ વાળા હોય, જે અઢીસો રૂપિયા માનદ વેતનમાં એ લોકોએ કામ કરેલું છે, તો હવે એમને આટલી ઉંમરે કઈ કામ ધંધો મળશે એવું સરકારે વિચારવાનું ને.